આખલાઓના લીધે સાહેબ એ આંકડો તમારા કને છે કે આખલાઓના લીધે અત્યાર સુધી કેટલા લોકોના મોત થયા છે?
હા, એમાં જે છે, હું 6 મહિનામાં આવ્યો એમાં એક મૃત્યુ થયો. નગરપાલિકા હદમાં નથી.
બીજા લગભગ અહીંયા આ કોર્પોરેટરો, સાહેબ એક મિનિટ, તમને 6 મહિના છે, આ કોર્પોરેટરો તો લગભગ 25-25, 30-30 વર્ષ જૂના છે કેટલાય, તમને તો ખ્યાલ છે ને કેટલા મોત થયા ઈ?
ના, મોત તો થયા છે, એમાં ક્યાં વાત છે?
દરેક વખતે જ્યારે, એક મિનિટ મુરજીભાઈ, જ્યારે પહેલું કચ્છ આખામાં રાપર જેટલા ક્યાંય નથી થયા.
કચ્છ આખાની વાત નહીં, અહીંયાની કરો અત્યારે આપણે અહીંયાનો સ્થાનિક પ્રશ્ન છે.
આખા ગુજરાતમાં રાપર જેટલો મોતનો આંકડો ક્યાંય નથી, એક તાલુકામાં હોય તો મને કહો, અમે બધા ભાગી જઈએ.
હા
વાત સાચી છે આપની, કારણ કે આપણે માલધારી
અને જ્યારે પહેલું મૃત્યુ થયું હતું ને ત્યારે જે તમે અત્યારે જે જવાબ દીધો ને એ ત્યારના ચીફ ઓફિસર આપ્યો હતો. એટલે મેં કીધું મહેરબાની કરીને સરકારી જવાબ ન દેતા, કોઈ ચોક્કસ રોડ મેપ હોય તો કહો. તમે કીધું ચાડીઓ બંધ કરો તો આખલા નહીં આવે, એવું નહીં બને. જેમ તમે નગરપાલિકાની સાહેબ ગાડી મૂકીને ચાડી ઉપાડવાની વાત કરો છો ને, એવી રીતના નગરપાલિકાની ગાડીઓ શેરીએ શેરીએ રોજ જાતી હોય, કચરો આ બધું આ ઉપાડતું હોય ને તો ખરેખર
હા, આખલા ઉપડાવો બસ.
એ ચાલુ રાખશું, એ ચાલુ રાખશું.
ચાડીમાં કચરો નાખવાનું આવે જ નહીં.
એ
અને સાહેબ અશોકભાઈ,
ચાડીમાં લોકો ક્યારે નાખે? કારણ કે નગરપાલિકાની વેન ત્યાં નથી પહોંચતી સાહેબ.
અશોકભાઈ એક મિનિટ. અને સાહેબ
7 વોર્ડોમાં તો સાહેબ 7 ગાડીઓ છે. નગરપાલિકા સરકારે સારું કામ કર્યું છે, દરેક વોર્ડમાં એક એક ગાડી મૂકી છે. આ શેરીએ શેરીએ ફરતી હોય તો ખાલી ટીટ ટીટ કરીને સીધા રોડે બંબો ન જતી હોય અને શેરીએ શેરીએ ઊભી રહીને બધાનો કચરો કલેક્ટ કરતી હોય તો કોણ ચાડીમાં નાખશે?
અશોકભાઈ,
ટાઈમ જ નથી સાહેબ, તમારા કર્મચારીઓ કને ટાઈમ નથી, તમારે ફોલોઅપ લેવાનો ટાઈમ નથી. ખાલી પેવર બ્લોકના રોડ બનાવવામાં રસ છે સાહેબ.
નહીં, એ તો
આ કડવી વાસ્તવિકતા છે, સ્વીકારવી પડશે, કારણ કે આ આંકડાઓમાં કોઈ પણ પ્રકારની કાંઈ કમિશન ન મળે કોઈને.
એમ સાહેબ, નગાસર તળાવની ગ્રાન્ટ કેમ ઉપડી ગઈ ગાય તો આખલા ઉપડવા જોઈએ ને એમ.
અશોકભાઈ ઉભા રહો.
એક બાજુ સાહેબ મુખ્યમંત્રી કે તમે સારો રોડ મેપ બનાવો, સરકારની તિજોરી તમારા માટે ખુલ્લી છે, અને આખલા સાહેબ 8-8 લોકોના જીવ લેતા ખરેખર આ આતંકવાદીની પ્રવૃત્તિ કરતા ખતરનાક વસ્તુ કહેવાય.
તમને
અને નાની મોટી ઈજાઓ સાહેબ રોજ 10 જણાને થતી હશે, કોઈ પહોંચતા નથી તમારા સુધી.
સાહેબ પહેલા પણ અગાઉ આમની વાત કરી હતી અશોકભાઈ, ગઈ પહેલા પણ જ્યારે એક્સપાયર થયા ત્યારે અમે હમણાં આવ્યા હતા ત્યારે એની જ વાત કરવામાં આવી હતી કે ભાઈ તમામ પાંજરાપોળની અંદર સરકારી આમ કે ને કે લેટરે થયા હતા, બરાબર, કે 5 5 10 10 15 15 નગરપાલિકા પાંજરાપોળોમાં આખલાઓને મૂકવામાં આવ્યા, પરંતુ કેટલા મૂકવામાં આવ્યા કાયદેસર, કેટલા નથી મૂકવામાં આવ્યા, એ મહિલા અત્યારે કેટલા રાખ્યા એ કોઈ પાસે કોઈ ડેટાબેઝ નથી, માત્ર ને માત્ર વાહિયાત વાતો છે.
ચલો હવે તો એના ઉપર કાર્યવાહી થાય તો આ આખલામાં મારા મરે એમાં કેટલા ઉપર કાર્યવાહી થાય?
હવે વાત કરો એક મિનિટ સાહેબ, હવે અહીંયા ટૂંક સમય પહેલા ભુજની અંદર આપણા એક સંત બેઠા હતા, રાજ્ય માતાનો ગાયને દરજ્જો મળે એના માટે થઈ, એ રાજ્ય માતાનો ગાયને દરજ્જો મળે એના માટે અહીંયા બેઠા હતા.
તમારા પહેલાના ચીફ ઓફિસર એમ કે અમે મહિનામાં 900 આખલા પકડ્યા.
હવે ઠીક છે, રાજ્ય માતા જાહેર થાય એમાં અમે પણ હિન્દુત્વના નાતે અમે પણ ગૌરવ અનુભવીએ છીએ અને બહુ સારી વાત છે, પણ કહેવાનો મતલબ એમ છે કે ક્યાંક ને ક્યાંક તમે પાંજરાપોળમાં 2 5 મૂકો, તમે જેમ કીધું કે ત્યાં પણ મૃત્યુ થાય છે, તો એક એની અલગથી જ નંદીશાળા બનાવવામાં આવે રાપરની અંદર અને નંદીશાળાની અંદર આખલાઓ રાખવામાં આવે. શક્ય હોય તો કહો ને તો આખલાને હેઠ પણ ત્યાં પુરવાર પાડવામાં આવે, જેથી કરીને મરે નહીં.
મામલતદાર સાહેબ સાથે સંકલનમાં રહીને 25-30 એકર ગૌચર ખાલી કરાવો.
હવે હું એમ કહું છું કે કોઈ પણ પાંજરાપોળ છે, આ પાંજરાપોળની અંદર આખલા મૂકવામાં ના આવે, કારણ કે ત્યાંના વહીવટી તંત્ર કે વ્યવસ્થિત જે સંચાલકો છે એ સંભાળશે નહીં, એ પાછા વરીને છૂટા મૂકી દેશે, એટલે પરિસ્થિતિ વરીને વરી એની જ ઊભી થશે.
ગૌચરમાં બેઠા એ આખલાને ખાલી તમે હટાડો તો આખલાની વ્યવસ્થા થઈ જાય. તો કેદી બનશે નંદી શાળા?
એટલે નંદી શાળા બનાવવામાં આવે એવી અમારી માંગ છે અને એમાં અમે પણ સાથ સહકાર સહયોગ આપવા માટે સંપૂર્ણપણે અમે અમારી ફરજ.
સાહેબ જુઓ. સુરેશભાઈ સાહેબ, એવું નથી સાહેબ, એવું નથી કે આ રખડતા ઢોરોનો ત્રાસ અત્યારે જ છે.
તમારી રજૂઆત સારી, તમારી વાત સાથે 2 મિનિટ, તમે જે નંદી શાળાની વાત કરો છો એ બાબતે અમે શૈક્ષિક સંસ્થાઓ અને દાતાઓને અમે પણ અપીલ કરી છે, તમે પણ અમારી સાથે જોડાઓ, અપાઈ કરી અને નંદી શાળા બને એ બાબતમાં આપણે કટિબદ્ધ છીએ.
એ સાચો.
તમે જે આ સૂચન કર્યું એને અમે વધાવી લઈએ છીએ.
એ હવે તમે એમાં સાથે બધા સાથે.
જે આખલાઓની વાત કરી.
અમે તો હવે આખું તમે હતા, આપણે નગાસરે મીટિંગ કરી ત્યારે આપણે શેમાં આપણે કોપરેટ જ કર્યામાં છે બધે.
અમે પોતે સાથ સહકારમાં સહયોગ આપશું સાહેબ આપશ્રીને.
તો ભાઈ તમે ચોક્કસ રોડ મેપ બનાવો, અમે કદાચ પૈસાની જરૂર પડે તો પૈસા અમે લઈ આવશી,
કોઈ પક્ષ કાર્યક્રમ નથી આ.
આ બાબતે ઉમેશભાઈ, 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 આ બાબતે એક મિનિટ ભાઈ, એ અશોકભાઈ મારી વાત સાંભળી લો.
લોકોની જરૂર પડે તો લોકો કને અમે જશે, અમે છોડશી અને શ્રેય તમે લઈ જાજો, અમારે શ્રેય નથી લેવો.
આ બાબતે તમે કહો છો રાપર શહેરની સમસ્યા છે. રાપર શહેરની સમિતિ મળી હતી, ક્યાં મળી હતી?
તમે બધા ભાજપના આગેવાનો હતા ભેગા.
નગાસર. અમે બધા ભેગા હતા, ભાજપના લોકો સાથે હતા, કોંગ્રેસના હતા, આપના હતા, વેપારી મંડળો હતા, તેમજ શહેરીજનો તમામ હતા. ત્યાં એવી વાત કરવામાં આવી હતી કે ભાઈ અત્યારે જે અહીંયા આખલાઓ છે એને અમુક અમુક પાંજરાપુરમાં આપણે વેચી દઈએ, ત્યારબાદ આપણે એક નંદી શાળા બનાવશું. આ માયલું કાંઈ થયું છે ઉમેશભાઈ? તમે ત્યારે રાપર શહેરના પ્રમુખ હતા ભાજપના,
એના આપણે ત્યારે મળ્યા ને ત્યારે વાત થઈ ધારાસભ્ય શ્રી આવશે ને આપણે પાંજરાપોળના બધા સમિતિ વાળા બોલાવશું. ત્યારે રાજામાં બોલાયા હતા ત્યારે જે સમિતિ ત્યારે આપણે જે મીટિંગ હતા એમાં કેટલા બધા લોકો ત્યારે હાજર પણ હતા.
તો પછી કામ ક્યાં પહોંચ્યું? થયું કે શું થયું?
એટલે
હાજર નતા, તમે મુખ્ય હોદ્દેદારો બધા હતા, મુખ્ય હોદ્દેદારો બધા હતા, તમે મુખ્ય હોદ્દેદાર હતા, ફોનમાં વાતો થઈ હતી તો તમને ખબર છે ને?
મારી વાત સાંભળો. આ એક મિનિટ સુરેશભાઈ, આ ઉમેશભાઈ, આ ઈ એ સુરેશભાઈ, એ સુરેશભાઈ એક મિનિટ. આપણે હવે વાત થઈ ત્યાં આખું ગામ હતું કે ભાઈ ધારાસભ્યને તમે ભાજપના આગેવાનો આ બાબતે સૂચન કરશો અને ધારાસભ્ય અને પછી કયા ફોટા, ખાલી ફોટો સેશન નો કાર્યક્રમ નતો ઉમેશભાઈ, તો એના પર શું થયું?
ધારાસભ્ય અશોકભાઈ બધી પાંજરાપોળના સંચાલકોને બોલાયા હતા અશોકભાઈ. આપણે બધી પાંજરાપોળ મૂકવાનું ચાલુ જ છે ને, પણ ગામડામાં અહીંયા લઈ જાય છે.
પણ ક્યાં ચાલુ છે? ક્યાં કેટલા મૂક્યા એના આંકડા લાવો, રજૂ કરો ઉમેશભાઈ, એના આંકડા રજૂ કરો અમારી પાસે.
ઓછા થવા પડે ને ઉમેશભાઈ,
હવે તમે
એવું તો છે નહીં. મારી વાત સાંભળો એક મિનિટ સુરેશભાઈ,
કાગળ ઉપર માત્ર.
અને કાગળ ઉપરથી તમારે રોડ
ડાયરેક્ટ ઉમેશભાઈ ડાયરેક્ટ આખલાઓ નથી જન્મતા, પેલા વાંસલાઓ, પછી આવડા આવડા ઢાઢાઓ રાપરમાં દિન પ્રતિદિન વધતા જાય, ઘટવાના બદલે.
હા, તો આવડા મોટા નહીં થઈ ગયા કે હેઠા કઈ?
અશોક, એનો
નગરપાલિકા કે અમે પકડી વધતા જાય.
આપણે બધા ભેગા મળી અને આનું શું સોલ્યુશન કરવું એ આપણે બધા ભેગા મળીને નક્કી કરીએ ને શું કરશું.
નંદી શાળા ગમે તમે આપણે ભેગા
આપણે બધા ભેગા મળીને નક્કી કરીએ શું કરવું.
અરે કહું કે આ આખલાઓ પેલા હતા સુરેશભાઈ.
સત્તા અમારા હાથમાં નથી, સહયોગ અમારા હાથમાં છે.
આપણે
સત્તા તમારા હાથમાં છે, સહયોગ અમારા હાથમાં છે.
સહયોગ જ જોઈએ છે તમ તારે સહયોગ.
આ જુઓ, પેલી આ ખાલી અમે સીન કરવા નથી આયા, આ કોઈ વિરોધ કરવા નથી આયા કે ખાલી વિરોધ બતાડો છે અને અમારે માર્કેટમાં રહેવું છે.
અમે સહયોગ આપશું, તમે સત્તાનો સદુપયોગ કરો.
મને બે વાગે તો ખબર પડે અમે શું કરીએ.
હા,
આપણે બધા સાથે મળીને કરીએ.
તો
હવે મારી વાત એવું છે, જો આપ સૌ સમજદાર છો, સમજદાર જાગૃત નાગરિકો છો, આપણે પ્રમુખ સાહેબ ચેમ્બરમાં આવો બેસી, સામાન્ય સભા બે પાર્ટીના સભ્યો બેસી હલાવી રહ્યા છે, ચેમ્બરમાં બેસો અને વાટાઘાટો.
ઠીક છે, હાલો આવી જાઓ બધા. આવી જાઓ. ઠીક છે, તમારી પતાવો. હાલો અશોકભાઈ, ચેમ્બરમાં બેસી. અશોકભાઈ.
તમને 15 દિવસે આંકડા મળશે. ચીફ ઓફિસરને આપણે પૂછી શકશું કે 15 દિવસે કેટલા આંકડા પકડ્યા છે, શું થયું છે. ભગવાન કરે આવો દુઃખદ બનાવ કોઈની સાથે ન બને.
જેટલા આંકડા પકડો એમાં પિન
બધામાં ટેગ મારીને આંકડાની માહિતી અમને આપજો, ક્યાં કેટલા મૂકે અમે ચેક કરી શકીએ.
સાહેબ, જો અમારે એવું, અમે તમારા કને અમારે સબૂત જોવે છે એવું અમે કહેવા નથી આવ્યા સાહેબ, પણ કાર્ય કામ થતું હોય સાહેબ રોડ ઉપર દેખાય, આંકડા ઘટવા પડે, વધવા ન પડે કામ થતું.
અમારી પાસે સાહેબ આવો ખોટો ટાઈમ નથી કે અમે પોતે તમને ડિસ્ટર્બ કરવા આવીએ.
બાકી આ બધા આયા સાહેબ, આ લોકો છે ને સાહેબ, આખો દી કામે જાય ને ત્યારે સાંજે એને ઘરે ચૂલો હળગે છે, નવરા એકે નથી.
ખરેખર સમસ્યા છે શહેરની એટલા માટે આવ્યા. હાલો આપણે હાલો.
તમારો કદાચ બધાનો 25-30 હજાર પગાર હશે, આ 300 રૂપિયા મૂલે જવા.
એકબીજાના સૂચન આપી આવો.
અને તમે હા પછી લાજુ કાઢવા બધા ના રહો, કાંઈક રજૂઆત ક્યારેક કરો. આ બીઆઈ નહીં નગરપાલિકા હાલે.
રોડ તો કરી નાખ્યો હવે, રોડ કરી નાખ્યો, હા.